ભગવાને સ્વહસ્તે પધરાવેલા છે. એની અંદર ભગવાને એની પાસેથી વરદાન માગેલું છે કે અહીંયા આવતા તમામના મનના સંકલ્પો તમે સિદ્ધ કરજો, એટલે તમારું નામ અમે સિદ્ધેશ્વર મહાદેવ પાડી છીએ. ભગવાન જ્યારે અગિયાર વર્ષે ઘર છોડી અને વન વિચરણ કરતા હતા ત્યારે સિદ્ધેશ્વર દાદા અને મા પાર્વતીજીએ તેમને સાથાનો ભોગ ધરાવેલો અને ત્યારે સ્વામિનારાયણ ભગવાને સિદ્ધેશ્વર દાદા પાસે વચન માગેલું કે તમને હું તમે તો મને અત્યારે સાથો જમાડ્યો, પણ હું તમને આજીવન ચકાચક લાડવા જમાડીશ અને વૈષ્ણવ સંપ્રદાયના નિયમ મુજબ તમારી સેવા પૂજા થશે. ભારતભરમાં એકમાત્ર સિદ્ધેશ્વર દાદા મૂર્તિમંત જો ક્યાંય બિરાજતા હોય તો જૂનાગઢની અંદર જવાહર રોડ ઉપર સ્વામિનારાયણ ભગવાને સ્વહસ્તે બનાવેલું મંદિર અને સ્વહસ્તે પધરાવેલા દેવો, એમાંથી સિદ્ધેશ્વર મહાદેવ છે. આ સિદ્ધેશ્વર મહાદેવના એટલા બધા ચમત્કાર છે કે એની આપ ખુદ ન્યા દર્શન કરશો તો એની આપને અનુભૂતિ થશે. આખા વિશ્વમાં શિવલિંગ રૂપે તો સિદ્ધેશ્વર દાદા બિરાજમાન છે જ, પણ આયા તો ખુદ સ્વામિનારાયણ ભગવાને સિદ્ધેશ્વર મહાદેવને બિરાજમાન કરી અને તેમની પ્રતિષ્ઠા કરી અને લોકોના કલ્યાણ માટે તેમને બિરાજમાન કર્યા. એવું એકમાત્ર મંદિર આખા વિશ્વમાં હોય તો એ જૂનાગઢની અંદર છે. મા પાર્વતીજી, ગણપતિ દાદા, નંદીજી અને તમામ દેવોની અંદર ભગવાને એવું દેવત્ય આપ્યું કે તમારા તમે ત્યાં જાઓ એટલે તમારા મનના તમામ સંકલ્પો સિદ્ધ થઈ જાય. તમે ખાલી દર્શન કરો ને તોય સિદ્ધ થઈ જાય. અને માત્ર તમારા જીવનમાં કોઈ પણ સમયે આવેલી કોઈ પણ આપદા હોય અને એમાંથી ઉગરવા માટે દાદાને તમે મનથી સ્મરણ કરી અને ખાલી ગોળની માનતા કરો અને દાદા એક મિનિટમાં તમારું કામ કરી દે એવા સિદ્ધેશ્વર મહાદેવ. અને એનો ચમત્કાર તમારે જોવો હોય તો તમે સાસણ ગીરની અંદર વિશાલ ગ્રીનવુડ રિસોર્ટ આવેલો છે. એ સંપૂર્ણપણે સિદ્ધેશ્વર દાદાની કૃપાથી બનેલો કોઈ પણ હોય તો એ વિશાલ ગ્રીનવુડ રિસોર્ટ છે. એના ખાલી તમે અનુભૂતિ કરો ને તો તમને થાય કે દાદા કેટલું આપી શકે. એક મીઠું વેચવાવાળા માણસને જો એ અબજો રૂપિયાનો માલિક બનાવી શકતા હોય, માત્ર નિષ્ઠા, માત્ર નિષ્ઠાથી દેવ શું કામ કરી શકે એની તમને ખાલી આ તો એક ઝલક બતાવું છું. બાકી તો દુનિયામાં એવા કેટલાય પરચા છે, કેટલાયને દીકરા દીધા છે, કેટલાયના એવા કામ હોય કે જે થવા જ શક્ય ન હોય એવા કામ થયા છે. એટલે સિદ્ધેશ્વર મહાદેવની જો આપણે વાત કરવા બેસીને તો એના સાત દિવસની ભાગવત ગીતા છે ને, પણ એના કરતાં પણ જો આ ખાલી પરચાની વાત કરીને તો વર્ષો વયા જાય. એટલે શંકર ભગવાનની જો તમે અંદરથી તમે માનતા હો તો એક વખત જુનાગઢની અંદર સિદ્ધેશ્વર દાદાના દર્શન કરજો અને એ દર્શન કર્યા પછી તમને જે અનુભૂતિ થાય એનું બીજાને તમે વર્ણન કરજો.